બંધારણની જોગવાઈ મુજબ રાજકોટ કે કોઈપણ મહાનગરપાલિકાનું દર બે મહિને બજેટ જનરલ બોર્ડ બોલાવવાનું હોય આ બોર્ડના દસ દિવસ અગાઉ જ્યારે એજન્ડા બહાર પાડવામાં આવે ત્યારે દરેક સભ્યને સૂચના મળતી હોય છે કે તમે પ્રશ્નોત્તરીમાં ભાગ લ્યો હવે ભાગ લેવામાં એક વર્ષોથી પ્રણાલી છે એ ચિઠ્ઠી કાઢવામાં આવતી હોય એમાં ભાજપના સભ્ય હિરેન ખીમાણીયાનો પ્રથમ ક્રમ આવ્યો બીજો ક્રમ ભાજપના સભ્ય વર્ષાબેનનો આવ્યો એટલે હિરેન ખીમાણીયાનો પ્રશ્ન રોડ રસ્તાને લઈને જતો સ્માર્ટ સિટીની અમૃત અને સ્વર્ણિમ ની કેટલી ગ્રાન્ડ રાજકોટમાં વપરાય છે ક્યાં કયા જગ્યાએ વપરાય છે ક્યાં કયા રોડ ઉપર વપરાય છે સારો પ્રશ્ન હતો પરંતુ દુઃખ સાથે કેવું પડે કે વિપક્ષના સભ્યો એ જનરલ બોર્ડમાં આવે છે અને મીડિયાના મિત્રોની ફ્રન્ટ લાઈન બની અને વિષયને પડીકું વારી અને પોતપોતાના ઘરે વયા જાય છે કોંગ્રેસના ભૂતકાળની અંદર આ જ મહાનગરપાલિકાએ ખૂબ સારા સભ્યો જોયા હતા પરંતુ દુઃખ સાથે કેવું પડે કે છેલ્લા પચીસ વર્ષથી વિપક્ષ જેવું કંઈ રહ્યું નથી

આમ આદમી પાર્ટીમાં ભાઈનું ભેગું નથી થતું એટલે વરી પાછા કોંગ્રેસમાં આવી જાય છે પોતાની પોતાને જીવનમાં મોટો કરવાનો એકમાત્ર શ્રેય વસરામભાઈ સાગઠિયા લઈ રહ્યા છે એને કોઈ કોંગ્રેસ આરે રસ નથી એને કોઈ પણ પ્રજા રસ નથી માત્ર વસરામભાઈ સાગઠિયા મોટા થવા જોઈએ એના માટેનો રસ છે મેં સાર્વજનિક સ્વરૂપમાં એમને ચાલુ બોર્ડે કીધું હતું કે એક વખત તમે જીપીએમસી એક એને પોતાને ખબર નથી કે ગુજરાતની સ્થાપના પછી મહાનગરો ગુજરાતની અંદર જીપીએમસી એક કામ કરે છે તો બીપીએમસી બીપીએમસી કરે હું ફૂલ ફોર્મ જોઈ હવે તો ઠીક છે બોલી જશે પરંતુ લઈ તો ખાલી જીપીએમસી ફૂલ ફોર્મ આપે ગુજરાત મ્યુનિસિપલ આ એક મુજબ મહાનગરપાલિકાઓ ચાલતી હોય છે બિલકુલ વ્યાજબી છે ભારતીય જનતા પાર્ટીના સભ્યનો જે પ્રશ્ન હતો આના માટે ન જોતો હતો પરંતુ એક પરંપરા હોય છે કાયદો મુજબ કે જયારે વિપક્ષ ભૂતકાળમાં વિપક્ષના સભ્યો જયારે પ્રથમ ક્રમ એનો આવતો ત્યારે અમે એક પણ શબ્દ ક્યારેય બોલ્યા નથી પણ હવે એને મેં જેમ કીધું મીડિયામાં જવું છે પોતાની કરવી છે કોંગ્રેસમાં એને રહ્યો પોતે મોટા થવા જોઈએ રાજકોટની અંદર આ આ માત્ર વાત છે આવું જ નથી એને માર્કેટની અંદર જનરલ બોર્ડમાં આવવાનું ખેલ કરવાનો અને એ નીકળી જાય છે ખાડાની જે વાત છે ત્યાં સુધી ડામર અને પાણી વિરોધાભાસ કહી શકાય રાજકોટની અંદર આ વખતે ભારેથી અતિભારે વરસાદ આવ્યો જેના કારણે રોડ તૂટી ગયા છે સ્વીકારીએ છીએ અમે જેટ પેચિંગના માધ્યમથી રાજકોટના કુલ બાવન રાજમાર્ગો છે અત્યારે કાલાવ રોડ પ્રમુખ સ્વામિનારાયણ મંદિર પટ્ટો અમે જેટ પેચિંગ પરંતુ આખા રાજકોટની અંદર આજે દિવસ જેવું થશે જેટ પેચિંગ આખી નવી ટેકનોલોજી દ્વારા અમે એક રોડ કરતા આખો કાલાવ રોડ કરતા ચોવીસ કલાક નથી હતા એટલી આધુનિક ટેકનોલોજીથી રોડ બનાવી રહ્યા છીએ ખાડો મને પણ નડે છે ખાડો રાજકોટના લોકોને પણ નડે છે અમે એવું જરાય નથી માનતા કે અમે ખાડા નથી નડતા અમને નડે જ છે ખાડા પરંતુ વરસાદ આજે આભ ફાટ્યું હતું રાજકોટની અંદર એટલે રોડ તૂટ્યા છે પરંતુ આપના માધ્યમથી રાજકોટની જનતાને હું કમિટમેન્ટ આપું છું મારી ખાતરી છે કે વધીને પંદર થી વીસ દિવસની અંદર આખા રાજકોટના ખાડા અમે પૂરી દઈશું જનરલ બોર્ડની અંદર પેલા તો આપનો ખાડાનો પ્રશ્ન કઈ કહી દઉં કે રાજકોટની અંદર સમગ્ર રાજકોટમાં જે વસરામભાઈ જે ફિગર આપ્યું હોય તો ઠીક છે વિપક્ષ છે કે બારસો બોલે બે બોલે બાર બોલી શકે છે પરંતુ એક સર્વે થયો તો એ સર્વેના આધારે અમે લોકો અત્યારે કામ કરી રહ્યા છીએ સર્વેમાં કેટલા ખાડા છે એ તો અધિકારી જ આપને કહી શકશે રહી વાત આપના બીજા પ્રશ્નની તો આ બીજા પ્રશ્નમાં રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના કુલ ત્રેવીસ અઢાર સભ્યોએ ત્રેવીસ પ્રશ્નો પૂછ્યા હતા વિપક્ષના ચારે ચાર કોર્પોરેટરોમાંથી ત્રણ કોર્પોરેટરોએ પ્રશ્ન પૂછ્યા હતા પણ ડ્રોમાં ભાજપના સભ્યોનો વારો આવ્યો એટલે ભાજપના સભ્યોએ ના જવાબ મળતા હતા એ રોડનો નો જ હતો પ્રશ્ન અમે એવું નથી કહેતા કે અમે જનરલ બોર્ડમાં તો પૂછવું જ જોઈએ પૂરી કાયદાની જોગવાઈ મુજબ દરેક વિપક્ષના કે ભારતીય જનતા પાર્ટીના કુલ પ્રશ્નની ચર્ચા જે પ્રશ્ન એ એનો પેટા પ્રશ્ન કુલ ની ચર્ચા થઈ હિરેનભાઈના પેટા પ્રશ્ન કુલ ચાર પ્રશ્નો ચૂંટાડે બિલકુલ થવી જોઈએ પણ આવું કરે તો કેવી રીતે કરવાનું માત્ર મીડિયાની હાઇલાઇટ કરવાનું હલ્લાબોલ કરવાનો બેન્ચ ઉપર ચડી જવાના આ ખુરશી વિપક્ષના સભ્યોની બેઠો એમના પગના નિશાન દેખાય છે બેન્ચ ઉપર આ ગરિમા છે અહીંયા ચડીને હોલ્લાબોલ કરવો એ વ્યાજબી ન લાગે રાજકોટની જનતા બધું જોઈ રહી છે અને માત્ર પ્રસિદ્ધિ માટે કરવું એને નથી કોંગ્રેસ સાથે રસ નથી એને પ્રજાની સાથે ઘણા તૂટ્યા છે ઘણા તૂટા છે અઢાર અઢાર વોર્ડ ની અંદર હું કહું તો પેલા તો બાવન રાજમાર્ગોમાં ઘણા ખાડા છે રોડ રસ્તા ઇન્ટરનલ પણ તૂટા છે પરંતુ એ રસ્તાને પેચવર કરવાની જવાબદારી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે જ અને અમે કરી જ દેશો એ વિષય અમારા ધ્યાનમાં હતો જ્યારે કોઈ પણ ઝાડું પડે ત્યારે જે નીચેનું થડ હોય એ થડનો અને જે મુખ્ય જે મોટા લાકડા હોય એનો જ ઉપયોગ સ્મશાનમાં કરવો એવું વર્ષો પહેલાં ભારતીય જનતા પાર્ટીનું જ્યારે અહીંયા શાસન હતું ત્યારે નિર્ણય થયો છે અને એ મુજબ જ અમે લોકો કામ કરી રહ્યા છીએ જે ચાર ગાડી જે લેફ્ટ બોલે છે મિસ બોલે છે એ દાળખીઓની ગાડી પણ તેમ છતાંય તેમ છતાંય હું કહું છું કે મેં પોતે એ એજન્સીઓનું પેમેન્ટ અટકાવ્યું છે મેં તપાસ સમિતિ પણ નિમી છે જે નિર્ણય આવે એ કંપનીને બ્લેક લિસ્ટ કરવામાં આવશે અને ભારતમાં કોઈ પણ કોર્પોરેશનમાં એ કામ નહીં કરી શકે એના ધંધો મુકાવી દેશું અમે અને બેન્ડ વાર દેવાના છીએ અમે કોઈને મૂકવાના નથી